નિર્વાણ પ્રકરણ. શ્રી કૃષ્ણ અર્જુન આખ્યાનનો પ્રારંભ. અર્જુન પ્રત્યે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આત્માની નિત્યતાનું પ્રતિપાદન. શ્રી વશિષ્ઠજી કહે, હે મહાબાહુ શ્રીરામ, હવે કમલનયન ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કહેલા તે અનાસક્તિ યોગને તમે સાંભળો, જેનું અવલંબન કરીને મનુષ્ય જીવન મુક્ત મહામુનિ બની છે. તે ઉપદેશને સાંભળીને મહારાજ પાંડુનો પુત્ર અર્જુન જીવન મુક્તિરૂપી સુખથી યુક્ત થઈ પોતાનું જીવન વિતાવશે. શ્રી રામચંદ્રજીએ પૂછ્યું કે બ્રહ્મન, કૃપા કરીને તમે મને એ જણાવો કે તે પાંડુનંદન આ પૃથ્વી પર ક્યારે ઉત્પન્ન થશે? તેને અનાસક્તિ યોગ ભગવાન શ્રી કૃષ્ણ કઈ રીતે કહેશે? શ્રી વશિષ્ઠજી કહે, શ્રીરામ, એક સમય આ પૃથ્વી મૃત્યુલોકમાં પાપીઓના ભારથી દુઃખી અને દીન થઈ જશે. તે સમયે પાપી મનુષ્યોના ભારથી દુઃખી થઈ આ દીન પૃથ્વી શરણાર્થી થઈને ભગવાન વિષ્ણુની પાસે એ રીતે જશે, જેમ લૂંટારાઓ દ્વારા લૂંટાયેલી ભયભીત સ્ત્રી પોતાના પતિની પાસે જાય. ત્યારે સંપૂર્ણ દેવતાઓ સાથે ભગવાન શ્રીહરિ નર નારાયણ રૂપે બે શરીરોથી આ પૃથ્વી ઉપર પ્રગટ થશે. તેમનામાંથી શ્રીહરિના નારાયણ સ્વરૂપનો સાક્ષાત એક અવતાર, શ્રી હરિના નારાયણ સ્વરૂપનો સાક્ષાત એક અવતાર તો શ્રી વાસુદેવ નામે પ્રસિદ્ધ થશે અને બીજો અંશા અવતાર નર સ્વરૂપ પાંડુપુત્ર અર્જુન નામે પ્રસિદ્ધ થશે. ચારેય બાજુ સમુદ્રથી ઘેરાયેલી સંપૂર્ણ પૃથ્વીનો અધિપતિ અને ધર્મનો પુત્ર યુધિષ્ઠિર નામે પ્રસિદ્ધ થશે. તે પાંડુપુત્ર ધર્મજ્ઞ થશે. તેના કાકાનો દીકરો દુર્યોધન નામે પ્રસિદ્ધ થશે અને તે દુર્યોધનનો પાંડુનો બીજો પુત્ર ભીમ એવો પ્રતિદ્વંદી થશે. જેમ સાપનો પ્રતિદ્વંદી નોળિયો પૃથ્વીને પોતપોતાના અધિકારમાં કરવા માટે પરસ્પર યુદ્ધ કરવામાં તત્પર, તે બંનેની ભયંકર 18 અક્ષોહિણી સેના કુરુક્ષેત્રમાં થનારા મહાભારતના યુદ્ધમાં એકત્ર થશે. એ રઘુનંદન, મહાન ગાંડીવ ધનુષ્યધારી અર્જુનના સારથી બની શ્રી વિષ્ણુ ભગવાન શ્રી કૃષ્ણ તેને સેનાઓને અર્જુનના સારથી બની શ્રી કૃષ્ણ તે સેનાઓને નષ્ટ કરાવીને પૃથ્વીનો ભાર ઉતારશે. યુદ્ધના પ્રારંભમાં ભગવાન વિષ્ણુનો અંશ એવો અર્જુન પ્રાકૃત ભાવમાં આવીને હર્ષ શોકથી યુક્ત મનુષ્ય જેવો બની જશે. બંને સેનાઓમાં મરવા માટે તૈયાર ઊભેલા પોતાના બંધુઓને જોઈ તે અર્જુન વિષાદને પ્રાપ્ત થશે અને મારે યુદ્ધ નથી કરવું એમ કહી દેશે. એ રાઘવ, તે સમયે અર્જુનને પોતાના કર્તવ્યની સિદ્ધિ માટે શ્રી વિષ્ણુ ભગવાન પોતાના જ્ઞાનમય શ્રી કૃષ્ણ સ્વરૂપે આ પ્રમાણે ઉપદેશ આપશે. આ આત્મા કોઈ કાળમાં ન તો જન્મે, ન મરે, ન એ ઉત્પન્ન થઈ ફરી થવાનો. કેમ કે આ આત્મા અજન્મા નિત્ય સનાતન પુરાતન છે. શરીરના મરાવાથી પણ આ મરાતો નથી. જે આ આત્માને મરનારું સમજે, જે આને મરેલો સમજે, એ બંને જાણતા નથી. કેમ કે આ આત્મા વાસ્તવમાં ન તો કોઈને મારે, ન કોઈ દ્વારા મરાય. અનંત એકરૂપ સત્ય સ્વરૂપ અને આકાશથી પણ અતિ સૂક્ષ્મ પ્રભાવશાળી પરમ શુદ્ધ આત્માનું કોનાથી કઈ રીતે શું નષ્ટ થાય? તેનો કોઈ પ્રકારે કદી વિનાશ થતો નથી. તેથી હે જ્ઞાન સ્વરૂપ અર્જુન, તમે આદિ અને મધ્યથી રહિત અનંત અવ્યક્ત પોતાના વાસ્તવિક સ્વરૂપનું અવલંબન કરો. તમે અપ્રમેય દોષરહિત ચૈતન્ય સ્વરૂપ અજ નિત્ય અને વિશુદ્ધ છો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, એ અર્જુન, તમે પોતે જન્મ મરણ રહિત નિત્ય ચિન્મય સ્વરૂપ છો. તમે મારવાવાળા નથી. તેથી આ અભિમાન રૂપી દોષનો ત્યાગ કરો. કેમ કે જે પુરુષના અંતકરણમાં હું કરતા છું એવો ભાવ નથી, જેની બુદ્ધિ સંસારના પદાર્થોમાં કર્મમાં લિપ્ત થતી નથી, તે પુરુષ આ બધાય લોકને મારીને પણ ન તો મારે છે, ન પાપથી બંધાય. તેથી આ સંસાર સોહમ એટલે કે તે મારનાર છે. હું ઈદમ અર્થાત આ શરીર અને તન્મે એટલે કે તે બંધુ વગેરે મારા છે. આ પ્રકારની અંતકરણમાં ઉત્પન્ન થયેલી વૃત્તિઓનો ત્યાગ કરો. કેમ કે હે ભારત, આ જ બુદ્ધિવૃત્તિના કારણે હું પાપી છું, હું વિનાશશીલ છું વગેરે ભ્રાંતિઓને આધીન થઈ તમે ચારેય બાજુ સુખ દુઃખોથી વ્યાકુળ થઈ રહ્યા. વાસ્તવમાં બધા જ કર્મ પોતાના આત્માના અંશરૂપ ગુણો દ્વારા કરવામાં આવે તો પણ જેનું અંતકરણ અહંકારથી મોહિત થઈ રહ્યું તે અજ્ઞાની હું કરતા છું એવું માને.
મહાત્મા પુરુષના અંતઃકરણમાં હું નામની કોઈ વસ્તુ હોતી નથી. પછી તમારા માટે કયો પદાર્થ દુઃખદ છે? કોઈ નહીં. એ ભારત, ઘણાય લોકોએ મળીને એક સાથે જે કાર્ય કર્યું હોય તેમાં જો કોઈ એકને મેં જ આ કર્યું આવું અભિમાનજન્ય દુઃખ થાય તો તે હાસ્યપદ છે. કારણ કે કર્મયોગી માત્ર ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, શરીર દ્વારા આસક્તિ વિના અંતઃકરણની શુદ્ધિ માટે કર્મ કરે. જેનું શરીર અહમતારૂપી વિષથી દૂષિત નથી થયું તે રાગ, દ્વેષ આદિ રૂપી દોષોથી મુક્ત યોગી કર્મ કરે કે ન કરે તો પણ લેપાતો નથી. જેમ વિવેકી અને લૌકિક વિષયોનો જ્ઞાતા હોવા છતાં દુષ્ટ પ્રકૃતિનો પુરુષ ક્યાંય શોભાસ્પદ બનતો નથી, તે જ પ્રમાણે મમતારૂપી દોષથી દૂષિત મનુષ્ય ક્યાંય પણ શોભતો નથી. જે મમતા અહંકાર રહિત સુખ અને દુઃખોની પ્રાપ્તિમાં સમ અને ક્ષમાશીલ છે તે મનુષ્ય કર્મ કરતો રહીને પણ તેનાથી લેપાતો નથી. એ પાંડુપુત્ર, આ ક્ષત્રિય કર્મ તમારું શાસ્ત્ર વિહિત સ્વકર્મ છે. તે બંધુ વધરૂપી ક્રૂર હોવા છતાં કર્તવ્ય બુદ્ધિથી કરવામાં આવે તો અભ્યુદય અને કલ્યાણપ્રદ છે. એ ધનંજય, તમે આસક્તિનો ત્યાગ કરી યોગ ક્ષમતામાં સ્થિત થઈ કર્તવ્ય કર્મ કરો. કેમ કે આસક્તિ રહિત થઈ ન્યાયયુક્ત કર્મ કરનાર મનુષ્ય કર્મોથી બંધાતો નથી. તમે શાંતિમય બ્રહ્મ સ્વરૂપ થઈ કર્મને બ્રહ્મમય બનાવો. પોતાના સત્કર્મોને બ્રહ્મ અર્પણ કરી દેવાથી તમે તુરત બ્રહ્મ થઈ જશો. પોતાના તમામ સ્વાર્થોને પરમાત્મા સમર્પિત કરી પોતાનું પણ પરમેશ્વરમાં સમર્પણ કરી પાપ રહિત થઈ તમે પરમાત્મા થઈ જાઓ. તમે સઘળાઈ સંકલ્પો રહિત છો. તેથી હવે સમ સ્વરૂપ શાંતચિત્ત મુનિ બની કર્મ ફળના ત્યાગરૂપી સંન્યાસ યોગમાં આત્માને જોડી કર્મ કરતા રહીને મુક્ત થઈ જાઓ. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.